સુરતના ડાયમંડ અને જ્વેલરીના વેપારીઓમાં સાયબર ફ્રોડના નામે પોલીસ દ્વારા જે હરકત થઈ રહી છે એ સામે આવી રહ્યો છે રોષ. સુરતના ડાયમંડ અને જ્વેલરીના પચાસ વેપારીઓના પૈસા હાલ બેંક એકાઉન્ટમાં સાયબર ફ્રોડના નામે પોલીસે કર્યા છે ફ્રીઝ, એવો વેપારીઓ દ્વારા કરવામાં આવ્યો છે આક્ષેપ. બેંકોના ટોટલ પાંચસો કરોડ રૂપિયા ડાયમંડ અને જ્વેલરીના વેપારીઓમાં કરાયા છે ફ્રીઝ. ત્યારે ભૂતકાળમાં પણ આ જ રીતે ખાતા ફ્રીઝ થયા હતા. આ મામલે ખાસ કરીને મહારાષ્ટ્ર અને કર્ણાટક પોલીસ પર આરોપ લગાવવામાં આવ્યો છે કે સાયબર ફ્રોડના નામે સુરતના ડાયમંડ અને જ્વેલરીના વેપારીઓના પૈસા ફ્રીઝ કરવામાં આવી રહ્યા છે. ત્યારબાદ આ ખાતાને ઓપન કરવા માટે, પૈસા ફ્રીઝ છે એને છૂટા કરવા માટે અમુક પૈસાની માંગ પણ કરવામાં આવી રહી છે. ત્યારે વેપારીઓએ સમગ્ર મામલે સી આર પાટીલને રજૂઆત કરી અને આ મામલે ગૃહમંત્રીને પણ રજૂઆત કરવામાં આવશે. ખાસ કરીને શંકાસ્પદ ટ્રાન્ઝેક્શન થતું હોવાનું બતાવી આ તમામ ખાતાઓ ફ્રીઝ કરાયા છે. ત્યારબાદ ડાયમંડને જ્વેલરીના વેપારીઓ પાસે યેનકેન પ્રકારે થોડા પૈસા લીધા બાદ એ ખાતાઓ ઓપન કરવામાં આવે છે. ત્યારે જોવાનું એ રહેશે કે સામે દિવાળીએ ડાયમંડ અને જ્વેલરીના આ વેપારીઓના પૈસા ફ્રીઝ કરાયા છે એ મામલે તંત્ર દ્વારા શું કામગીરી કરવામાં આવશે.
દસ વેપારીઓના એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યા છે, શું કારણ?
ભારત સરકારે ખૂબ સારા આશય સાથે એક કાનૂન પાસ કરેલો સેન્ટ્રલ ગવર્મેન્ટની અંદર કે ત્રાસવાદીઓના પૈસાને ટ્રેક કરવા માટે પોલીસને પાવર, સત્તા આપવામાં આવેલી કે કોઈ પણ વ્યક્તિનું શંકાસ્પદ એકાઉન્ટ લાગે તો એમનું એકાઉન્ટ સીઝ પણ કરી શકે છે અને ટ્રેક પણ કરી શકે છે. પરંતુ એનું અત્યારે સ્થાનિક લેવલે ખૂબ મોટા પ્રમાણમાં પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા દુરુપયોગ અલગ અલગ સ્ટેટોમાં થઈ રહ્યો છે. ગઈકાલે પચાસ કરતાં વધારે વેપારીઓના ત્રણ સ્ટેટની અંદર પાંચસો પાંચસો કરોડ કરતાં વધારે એમાઉન્ટ સીઝ કરવામાં આવ્યું છે. એમાં મુંબઈની અંદર, મહારાષ્ટ્રની અંદર એક જ પોલીસ સ્ટેશનની અંદર ઓગણત્રીસ લોકોના ત્રણસો કરોડ રૂપિયા સીઝ કરવામાં આવ્યા છે. આ એક લૂંટ ચલાવી રહ્યા છે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા. અને જે અમુક લોકો તો કાલે એવી પણ ઘટનાઓ સામે આવી છે કે જ્યારે અમે ભારતીય જનતા પાર્ટી ગુજરાતના અધ્યક્ષ એવા સી આર પાટીલ સાહેબ અને કેબિનેટ મંત્રીને રજૂઆત માટે ગયેલા ત્યારે આ પણ વાત વેપારીઓ કરી હતી કે અમુક તો આ રીતના માંગણીઓ કરવામાં આવે છે અને અમુક તો પૈસા આપીને પતાવટ પણ કરી અને પોતાના એકાઉન્ટ ચાલુ, કારણ કે પોતાના એકાઉન્ટની અંદર બે ત્રણ કરોડ રૂપિયાની સીઝ થઈ જાય તો માણસ ક્યાં જાય? સામી દિવાળી આવા બધા પ્રોબ્લેમ અને એનો લાભ અત્યારે આ ડિપાર્ટમેન્ટ દ્વારા લઈ રહ્યો છે. હું આપના માધ્યમથી ચોક્કસ ગુજરાત સરકારને, ખાસ કરીને રાજ્યના ગૃહ એવા મંત્રી શ્રી હર્ષભાઈને પણ વિનંતી કરું છું કે પોલીસે પણ આમાં ઇન્ટરફેર થઈને આ રીતના અલગ અલગ સ્ટેટના જે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા હેરાનગતિ કરવામાં આવે છે એમનો સંપર્ક કરીને આવા નિષ્ઠાવાન વેપારીઓના એકાઉન્ટ તાત્કાલિક ખોલવા જોઈએ અને એનો વેપાર દિવાળીના સમયે સરળ રીતે કરી શકે એની માટેના ગુજરાત સરકારે પણ પ્રયત્ન કરવા જોઈએ.
હવે પેલી પચાસવાળી.
Arvind Rathod, G T V news, Surat.